Surat શહેરના dindoli વિસ્તારમાં પંદર વર્ષની કિશોરી પર દુષ્કર્મ કરનાર આરોપી અને છેડતી કરનાર આરોપીની પોલીસે ધરપકડ કરી. ફરિયાદમાં જણાવ્યા મુજબ બાવીસ જુલાઈએ કિશોરીના પિતાની એલએલબીની પરીક્ષા હોવાથી તેઓ વતનમાં ગયા હતા. માતા પિતા બહારગામ ગયા ત્યારે એક વ્યક્તિ તેમના ઘરે આવીને ત્રણ કલાક સુધી રહી હતો, જે અંગે સોસાયટીના લોકોને જાણ થઈ, જેથી સોસાયટીના લોકોને જાણ થતાં ભેગા થતા આરોપી સુરેન્દ્ર પાટીલ ભાગી ગયો હતો. ત્યારબાદ બીજા દિવસે પાંચ વાગ્યાના અરસામાં કિશોરીના ઘર નીચે રહેતો દીપક પાંડે ઉર્ફે લકી કિશોરીના ઘરનો દરવાજો ખખડાવ્યો. કિશોરીએ દરવાજો ખોલતા દીપક હું ઘરમાં કોઈ છે કે નહીં એ જોવા માટે આવ્યો હોવાનું કહી ઘરમાં આવી ગયો. ઘરમાં ઘૂસી દરવાજો બંધ કરી કિશોરીની છેડતી કરી હતી. કિશોરીએ બૂમો પાડતા તે ભાગી ગયો હતો. આ અંગે કિશોરીના માતાએ dindoli પોલીસમાં બંને વિરુદ્ધ બળાત્કારની ફરિયાદ નોંધાવી. dindoli પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી છે. આ સમગ્ર મામલે ડીસીપી ગઢવીએ કહ્યું કે કિશોરી ઘરમાં એકલી હતી. કિશોરી એકલી હોવાનું જાણ થતાં સુરેન્દ્ર પાટીલે તેની એકલતાનો લાભ ઉઠાવી ઘરમાં ચા પીવાના બહાને ગયો અને ઘરમાં આવીને કિશોરીને રૂમમાં લઈ જઈ તેની સાથે બળાત્કાર ગુજાર્યો હતો. કિશોરીના પિતાના તેમને ફોન કરીને તેની છોકરી સાથે ત્રણ કલાક સુધી ઘરમાં કોઈ હતો તેમ પરિચિતે કહ્યું. આ અંગે જાણ થતાં જ બીજા દિવસે પણ ઘરની નીચે રહેતા દીપક પાંડે નામના ઈસમે કિશોરીની એકલતા જોઈ તેની સાથે છેડતી કરી. બંને આરોપીઓને હાલમાં પોલીસે ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Daily India T V, Surat.
Dindoli police station વિસ્તારમાં એક બાળકી સાથે દુષ્કર્મનો બનાવ બન્યો છે. આ ઘટનામાં હકીકત એવી છે કે એ બાળકી સાથે એમના જ પડોશમાં રહેતા એક વ્યક્તિએ એના સાથે દુષ્કર્મ આચર્યું હતું. સવારે એના ઘરે કોઈ ન હતું ત્યારે એના પેરેન્ટ્સને બધા બહારગામ હતા, ત્યારે આ દીકરીના ઘરમાં તે આવ્યો હતો અને એને આવીને થોડુંક કામ છે ઘરમાં એમ કરીને અંદર આવ્યો હતો અને એની સાથે જબરદસ્તી કરી હતી. આ ઘટના બાદ એકદમ તે સહેમાઈ ગઈ હતી અને તેણે આ હકીકત કોઈને કહે એ પહેલાં બીજે દિવસે સવારે એની જ પડોશમાં રહેતા અન્ય એક છોકરાએ પણ આ જ પ્રકારની એના સાથે હરકત કરી હતી, જેમાં એની સાથે શારીરિક અડપલા કર્યા હતા અને એની છેડતી કરી હતી. આ બનાવ અનુસંધાને પોલીસે તત્કાલ કાર્યવાહી કરતાં એફઆઈઆર નોંધી છે, જેમાં આઈપીસી જેમાં પોક્સોની કલમો અને બીએનએસની જે દુષ્કર્મ બાબતની કલમો છે એ ઉમેરી અને ગુનો દાખલ કર્યો છે. અને આ ઉપરાંત આ ઘટનામાં પોલીસે બંને આરોપીઓની ધરપકડ પણ કરી છે. આ ધરપકડ બાદ બંને આરોપીઓને પ્રોપર ઇન્વેસ્ટિગેશન કરવામાં આવે છે અને આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવે
સર, અન્ય જે બીજો જે આરોપી છે, કઈ રીતના ધમકી આપી હતી એને પીડિતાને?
છે. જે બીજો આરોપી છે એ એના પડોશમાં જ રહેતો વ્યક્તિ છે. એણે આવીને આ દીકરીને ધમકી આપી હતી કે હું જે ગઈકાલે તારા તારા સાથે જે બનાવ બન્યો છે એ બાબતે બધાને જાણ કરી દઈશ અને આવી રીતના તને બદનામ કરી દઈશ, અને એ રીતના અને પછી મારી નાખવાની ધમકી, એ પ્રકારની ધમકીઓ આપી હતી, જે અનુસંધાને પોલીસે કાર્યવાહી કરી છે.
સાહેબ, કેટલા આરોપીની ધરપકડ કરી છે?
આ ગુનામાં બે આરોપીની ધરપકડ કરી છે. પોલીસ આ બંને આરોપીઓના જે પાસ્ટ છે એને પણ તપાસી રહી છે. જે પણ હકીકત સામે આવશે એ મુજબ અમે આ બંને આરોપીઓ પર અને અન્ય કોઈ વ્યક્તિ જે પણ હશે એના ઉપર કાર્યવાહી કરીશું.
ઓકે.